કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આજની તારીખ 9/6/2025. તો જોઈએ આજના બજાર ભાવ. પાટડી 1130 રૂપિયાથી 1401 રૂપિયો. મોરબી 1450 રૂપિયાથી 1922 રૂપિયા. ખાંભા 1625 રૂપિયાથી 1625 રૂપિયા. વિરમગામ 1282 રૂપિયાથી 1890 રૂપિયા. રાજકોટ 1400 રૂપિયાથી 2200 રૂપિયા. જેતપુર 1102 રૂપિયાથી 2206 રૂપિયા. પોરબંદર 1400 રૂપિયાથી 1580 રૂપિયા. ભચાઉ 1400 રૂપિયાથી 1600 રૂપિયા. ધારી 1276 રૂપિયાથી 1692 રૂપિયા. સાવરકુંડલા 1400 રૂપિયાથી 1900 રૂપિયા. અંજાર 1550 રૂપિયાથી 1838 રૂપિયા. અમરેલી 1150 રૂપિયાથી 2400 રૂપિયા. જામજોધપુર 1150 રૂપિયાથી 1991 રૂપિયા. વિસાવદર 1450 રૂપિયાથી 2016 રૂપિયા. મેંદરડા 1350 રૂપિયાથી 1961 રૂપિયા. હળવદ 1400 રૂપિયાથી 1972 રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. ધ્રોલ 1450 રૂપિયાથી 1865 રૂપિયા. બોટાદ 1500 રૂપિયાથી 2030 300 રૂપિયા. ઈડર 1090 રૂપિયાથી 1190 રૂપિયા. ભાવનગર 1540 રૂપિયાથી 2518 રૂપિયા.
તો ખેડૂત મિત્રો, આ હતા આજના બજાર ભાવ. હાઈએસ્ટ બજાર ભાવ ભાવનગરના છે 2518 રૂપિયા. તો વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં ખેડૂત મિત્રો, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ 100% અને સાચા બજાર ભાવની માહિતી મળતી રહે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.